ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દિક પચાસ નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા બધો આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રીમંડળ બદલવે જનતા માટે નથી આયા ખેડૂનો દીકરો વિઘે સત્તર હજાર બસોને પાંત્રીસ રૂપિયા તો મજૂરીમાં વેડથી ચૂકો છે વીહ વી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે 50-50000 આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય ગુજરાતમાં હાલ ખેડૂતોને નુકસાન થયું છે ખેડૂતોની બસ એક જ માંગ છે કે એમને સહાય આપવામાં આવે આ વાતને લઈને આપણે જોયું કે ગોપાલ ઇટાલિયાની એક પ્રેસ કોન્ફરન્સ હતી અને ગોપાલ ઇટાલિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું કે હેક્ટર દી પચાસ રૂપિયાની ખેડૂતોને સહાય આપવામાં આવે આ વાતને લઈ અને હવે પરેશ ધાનાણીએ ગોપાલ ઇટાલિયાને આડે હાથ લીધા છે આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ હાલ ગુજરાતમાં ખેડૂતોની એક માંગ છે કે એમને સહાય આપવામાં આવે આ વાતને લઈ પક્ષ દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે વિપક્ષ દ્વારા અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આ તમામ બાબતોની વચ્ચે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી એમાં નિવેદન આપવામાં આવ્યું હતું જેવી રીતે

નો એક વીઘાનો નો ખર્ચો અઢાર હજાર રૂપિયા થાય છે ગોપાલ ઇટાલિયા ની આ જે વાત કરવામાં આવી ગોપાલ ઇટાલિયા દ્વારા આ વાત ને લઈને પરેશ ધાનાણી એ સીધું જ કહ્યું છે કે આ ક્યાંક ને ક્યાંક આપ અને બાપ ની મિલી ભગત હોય એવું લાગી રહ્યું છે એટલે કે પરેશ ધાનાણી એ અહીંયા સીધું કહ્યું છે કે આમ આદમી પાર્ટી અને ભાજપ ની મિલી ભગત છે અને ગોપાલ ઇટાલિયા ક્યાંક ને ક્યાંક ભાજપ માટે નિવેદન આપતા હોય એવી વાત કરવામાં આવી વધુમાં ગોપાલ ઇટાલિયા દ્વારા શું કહેવામાં આવ્યું અને ત્યારબાદ પરેશ ધાનાણી એ શું વળતો જવાબ આપ્યો એ સાંભળી લઈએ ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા ગયા હતા એ આપણે જોયું જોયું દલીલ માની લઈએ કે કે ત્યાં જઈને ખરેખર નુકસાન થયું છે તો પછી સર્વેના નાટક શા માટે તમારો મંત્રી ખુદ ખેતરે જઈને જોઈ આવ્યો છે એવું તમે કહો છો તો તમારા મંત્રી પર વિશ્વાસ નથી કે તમે અલગથી સર્વે કરાવી રહ્યા છો તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર થી પચાસ હજાર નાખવાનું ચાલુ કરી દો અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય તમારા મંત્રી ખેતરે જાય છે ફોટા પડાવે છે પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની ની નહીં શિયાળુ પાક ની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે પૈસા આપવાની આપવાની વાત આવે વળતર ચૂકવવાની સહાય સર્વે ના નખરા થાય છે કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે ભાજપના મળતિયા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં ડિજિટલ સર્વે નહીં ફિલ્ડ સર્વે નહીં કશું જ નહીં એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દે છે ગામડાના ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે ગ્રામ સેવક મોકલશે ને ડીસી ને તલાટી મંત્રી મામલતદારોના ચક્કર ખાધા કરો ધક્કા ખાધા કરો દોસ્તો આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળાફાસો ખાય એ પહેલા એના ખાતામાં સહાયના પૈસા પહોંચી જાય એવી અમારી લાગણી છે ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતના ખાતામાં હેક્ટરથી પચાસ હજાર નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રીમંડળ બદલવું જનતા માટે નથી જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા ગોડાઉન ભરી લીધા કબાટ ભરી લીધા રૂપિયાના એનો વારો પૂરો હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો કબાટ ભરી લો ગોડાઉન ભરી લો આનોય વારો પૂરો થશે નવા મંત્રી આવશે જનતાને શું મળ્યું ખેડૂત આજે ગળાફાસા ખાય છે મંત્રીઓ પોતાના ઘર ભરે છે અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો એટલે આ મંત્રીમંડળ બદલાણું એમાં જનતાનો ફાયદો નથી એ તો એમનીને એમની સંગીત રમત છે જનતા આજે લાચાર છે અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે બે દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘારા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ અમદાવાદ થી હાલીન વિધાનસભા જઈશ જો પચાસ હજાર એક હેક્ટર ના ખેડૂતો પાક નુકસાની નું વળતર માંગણી વ્યાજબી છે આ ખેડૂત નો દીકરો વિઘે સત્તર હજાર બસોને પાંત્રી રૂપિયા તો મજૂરીમાં વેડથી ચીકો છે વીહવી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભળના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેતરે પચાસ પચાસ હજાર આપોને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય કોઈ સાંભળું નહીલા ગણેલા દાદા દાદાની સરકાર એક હેક્ટર એક હેક્ટર એટલે અઢી એકર અઢી એકર એટલે હવા છ વીગા એક એકર અઢી વીઘા થાય હવા છ વીઘા હવા છીઘા એક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદા ના દરબાર માં મુજરો કરવા જાય

પડું લઈ લઈને ને બાપ અમારા પડામાં કોક હલ્લો કરે ને પાંચ હજાર રૂપિયાનું પેદા થાય અમે આઠ હજાર ની ભીખ લેવા નથી બેઠા અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ અધિકાર વિગે પચાસ હજાર રૂપિયા નું નુકસાન થયું છે ને તો માનની મુખ્યમંત્રી શ્રી દાદા ને વિનંતી કરું છું દાદા આજ ખેડૂતો છે

તમારો મત જેને આપવા હોય એને આપજો હે મત માંગવા નથી આવ્યો ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લા એટલે કે હવે ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને સીધું જ રાજકારણ ગરમાયું છે પક્ષ અને વિપક્ષ દ્વારા ક્યાંક ને ક્યાંક હવે નિવેદનો આપવામાં આવી રહ્યા છે વિપક્ષ દ્વારા નિવેદન આપવામાં આવ્યું ગોપાલ ઇટાલિયાને હવે ક્યાંક ને ક્યાંક પરેશ દાનાણીએ એક અરીસો પણ બતાવ્યો એવું લાગી રહ્યું છે ગોપાલ ઇટાલિયાને અહીંયા સીધી જ વાત કરી છે કે તમે આ નિવેદન ના આપી શકો અને જો તમે આવું કરતા હો તો પછી તમે પંજાબમાં પણ ખેડૂતોને મૂર્ખ બનાવતા હોય એવું લાગી રહ્યું છે આ તમામ બાબતને લઈ અને હવે રાજકારણ ગરમાયું છે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં